નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સામાન્ય જનતા માટે મોંઘવારી સંબંધિત વધુ એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. શાકભાજીના ઊંચા ભાવથી લોકો થોડીક રાહત મળી રહી છે, ત્યારે સરકાર દ્વારા હવે દૂધના ભાવમાં મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે. દૂધના ભાવમાં રૂપિયા 1-2 નહીં પરંતુ સીધો રૂપિયા 4નો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે રાજ્ય સરકારે નંદિની બ્રાન્ડના દૂધ અને દહીંના ભાવમાં લીટર કિલો દીઠ રૂપિયા 4નો વધારો કરવાની જાહેરાત કરી છે. આ નવો દર 1 એપ્રિલ 2025થી લાગુ થશે. રાજ્યના પશુપાલન મંત્રી વેંકટેશે આ જાહેરાત કરી અને કહ્યું કે આ પગલું ડેરી ખેડૂતો પ્રોત્સાહન કરવા અને દૂધ ઉત્પાદન વધારવા માટે લેવામાં આવ્યું છે. મંત્રીએ કહ્યું કે દૂધ અને દહીંના ભાવમાં વધારો કરવાનો નિર્ણય મુખ્યમંત્રી ત્યારે સિદ્ધરામૈયાની ત્યારે અધ્યક્ષમાં મળેલી કેબિનેટ બેઠકમાં લેવામાં આવ્યો હતો. વેંકટેશના જણાવ્યા અનુસાર નંદિની બ્રાન્ડના દૂધ અને દહીંના ભાવમાં વધારો કરવાનો નિર્ણય રાજ્યમાં ડેરી ઉદ્યોગને પ્રોત્સાહન કરવા અને દૂધ ઉત્પાદન અને પ્રોસેસિંગના ખર્ચ ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.